નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોને હું દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે ગુજરાત રાજ્યના પેન્શનને જુલાઈ 2025ની DA વધારો સાથે મળશે આ બે મોટી મહત્ત્વની ભેટ. તો મિત્રો, આ તારીખ થઈ 8/7/2025ના પેન્શન ન્યૂઝ લઈને આવ્યો છું. ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા મહત્ત્વની અપડેટમાં ગુજરાત રાજ્યના પેન્શનરોને જુલાઈ 2025થી તમે જાણો છો મિત્રો, મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે, 1 જુલાઈ, 1 જાન્યુઆરી, બીજો જુલાઈમાં. તો મિત્રો, આ જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, તે આ મહિનામાં મિત્રો જુલાઈ 2025થી કે તે વધારો સાથે બે મહત્વની ભેટો મળવાની છે. તો તે પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર, એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પૂરત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ DA વધારો અપડેટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના અને પેન્શનો જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થું ડી અને મોંઘવારી રાહત ડીઆરમાં 3% સુધીનો વધારો મળવાની અપેક્ષા છે. આ દરમિયાન તાજેતરના અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 60% રહેશે. આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી મેળવવા માટે મિત્રો સમાચાર સંપૂર્ણ વાંચો. મિત્રો, સમાચાર સંપૂર્ણ એન્ડ સુધી બનાવી રહેજો. તમે એન્ડ સુધી બનાવી રહેશો તો સંપૂર્ણ તમને માહિતી સમજવામાં આવશે, સંપૂર્ણ માહિતી તમને ક્લિયર થઈ જશે મિત્રો. તો સૌપ્રથમ જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થું ડી અને મોંઘવારી રાહત ડીઆર 3% વધારો મળવાની અપેક્ષા છે. જો કે આ જાહેરાત સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર રહેવાની આસપાસ કરવામાં આવે છે, પરંતુ તેનો લાભ જુલાઈથી ઉપલબ્ધ થશે. તો મિત્રો, તમે જાણો છો કે પેન્શનધારક મિત્રો છે ને પેન્શનધારક મિત્રો ડી અને પેન્શનધારક મિત્રો તે મિત્રો માટે ડીઆર અને મોંઘવારી રાહત અને પેન્શન કર્મચારી માટે DA. તો મિત્રો, તેમાં બંને એક જ છે મિત્રો, જેમ એક વધશે તો બીજું વધી જ જશે આપોઆપ મિત્રો. આમ જેટલો વધારો થશે તે બંનેમાં ઉપયોગી બનશે મિત્રો. અનુસંધાન લાગી રહ્યું છે કે 3% વધારો મળવાની અપેક્ષા છે. ના, જો કે જાહેરાત મિત્રો સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર કરવામાં આવશે, પરંતુ લાગુ તો જુલાઈ મહિનાથી જ કરવામાં આવશે. સરકાર દર વર્ષે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ DA ડીઆર દરોની સમીક્ષા કરે છે, પરંતુ આ દર થોડા મહિના પછી જાહેર કરવામાં આવે છે. જુલાઈ ઉદાહરણ તરીકે 1 જાન્યુઆરી વધારાની જાહેરાત માર્ચમાં, 1 જુલાઈના રોજ વધારાની જાહેરાત સપ્ટેમ્બર ઓક્ટોબર કરવામાં આવે છે. એ જ રીતે જુલાઈ 2025માં ડીએની જાહેરાત પણ સપ્ટેમ્બર ઓક્ટોબર 2025માં થવાની શક્યતાઓ છે. જો વર્તમાન આંકડા આધારે 3% વધારો થાય તો તે કુલ DA 55%થી વધીને 58% થઈ જશે મિત્રો.
મોંઘવારી ભથ્થું કેવી નક્કી થાય છે? મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price Index Industrial વર્કર્સના આધારે કરવામાં આવે છે. માર્ચ 2025માં ઇન્ડેક્સ 143 હતો, પરંતુ મે સુધી 144 પહોંચી ગયો છે. જો આ વલણ ચાલુ રહેશે તો મિત્રો, આ વલણ ચાલુ રહેશે તો 3 ટકાનો વધારાની શક્યતા વધુ મજબૂત બનશે. ત્યારબાદ અત્યાર સુધીના ડીએ કેટલો વધ્યો છે? સાતમો પગાર પંચની અમલીકરણ પછી ડીએમાં દર સતત વધ્યો છે. જ્યારે 2016માં 0% હતો, ત્યારે જાન્યુઆરી 2025 સુધીમાં 55% સુધી પહોંચી ગયો છે. જુલાઈ 3 ટકાનો સંભવિત વધારો 58% સુધી લઈ શકે છે. જો કે જાન્યુઆરી 2026માં આગામી સમીક્ષા પછી બીજો 2% વધારો થાય છે તો આ આંકડો 60% સુધી પહોંચી શકે છે. મિત્રો, આઠમું પગાર પંચની ભૂમિકા. જાન્યુઆરી 2026થી પ્રસ્તાવિત આઠમું પગાર પંચ પર શક્ય છે કે તે સમય સુધી સંચિત ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે, જો 60% સુધી હોઈ શકે છે. તો પગાર પંચ દરમિયાન આ એક સામાન્ય પ્રક્રિયા છે. આમાં પગાર માળખું શોધવામાં આવે છે તે અને ડીએ ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થાય છે. મિત્રો, અંતિમ નિર્ણય સરકારના હાથમાં છે. હાલમાં એક સંભવિત ગણતરી છે કે જે ફુગાવા સૂચકાંક પર આધારિત છે, પરંતુ અંતિમ નિર્ણય કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારના મંજૂરી પછી આવશે અને કર્મચારીઓના પેન્શનની આ જાહેરાતમાં થોડી વધુ મહિનાની રાહ જોવી પડશે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.